નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોની વિશેષ રજૂઆત અને આપણે સતત એની ચર્ચા કરતા આવ્યા છે યુવા IPL 2024 અને આ 2024ની આઈપીએલની ઘમાસાણનો ક્યાંક આજે અંત આવશે. આજે ચેમ્પિયન કોણ બનશે એ જાણવા મળશે. સતત 70 લીગ મેચો, બે ક્વોલિફાયર મેચ, એક એલિમિનેટર મેચ અને આ ચારણીઓની અંદર તમામ ટીમો ચરાઈ અને એમાંથી આજે બે ધુરંધર ટીમો એકબીજા સાથે ટકરાશે, એટલે બંને ટીમો વચ્ચે જે ઘમાસાણ છે એના વિશેની ચર્ચા કરવી છે. રણસિંગુ ફૂંકાઈ ચૂક્યું છે. તમામ પ્લેયરો પોતપોતાના બેટોની ધાર કાઢી દીધી છે, બોલરોએ બોલોની ધાર કાઢી નાખી છે. એક રણયુદ્ધની અંદર ક્યાંક આજની મેચ જોવા મળે, એક યુદ્ધ જોવા મળે તો નવાઈ નહીં, કારણ કે બંને ટીમો એ ઈચ્છી રહી છે કે છેક આટલે બધે સુધી પહોંચ્યા છે, ફાઇનલ સુધી પહોંચ્યા છે, ટ્રોફી લઈને ઘરે જવું છે. એ જ પરિસ્થિતિ, એ જ જુસ્સા સાથે આજે બંને ટીમો એકબીજા સાથે ટકરાશે. કેવા પ્રકારની મેચ બનશે આ વિશે ચર્ચા કરીશું. કઈ ટીમ કોના કરતાં વધારે ભારે છે, બંને ટીમોની સફરની પણ વાત કરીશું. આ તમામ મુદ્દે ચર્ચા કરી છે. ચર્ચામાં આપણી સાથે ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે રણશીંગુ ફૂંકાશે, ભાતાના તીર તેજ બનાવાશે. બે વારના ચેમ્પિયન કોલકાતા નાઇટ રાઇડર્સ અને એક વારના ચેમ્પિયન આજે તાજની ટક્કરમાં ચેન્નઈ ગજાવશે. IPL 24નો ઇતિહાસ પોતાની રીતે લખી સર્વાધિક રન બનાવી, પાવર પ્લેમાં તોફાની આક્રમક બેટિંગ કરી ક્રિકેટની નવી પરિભાષા લખી ફાઇનલમાં પહોંચે ઓસ્ટ્રેલિયન વર્લ્ડ કપ વિજેતા ચેમ્પિયન ટીમના અને હૈદરાબાદના કેપ્ટન કમિન્સની ટીમ અને બીજી તરફ ગૌતમ ગંભીર જેવા વિજય ક્રિકેટના રણનીતિકાર અને આ ટીમને ચેમ્પિયન બનાવનાર પૂર્વ કેપ્ટનની ટીમ કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચ એક કમિન્સ અને ગંભીરની રણનીતિ વચ્ચેની ટક્કર હશે. જે રીતે કમિન્સે શાહબાઝ અને અભિષેકનો અચાનક ઉપયોગ કરી રાજસ્થાનને હરાવ્યું, તેના રિસોર્સિસનો મેક્સિમમ ઉપયોગ કરી જીતની સ્ક્રિપ્ટ લખી તે અદ્ભુત હતી. જ્યારે અમદાવાદમાં હૈદરાબાદને હરાવવા ગંભીરની રણનીતિ પણ એટલી જ જોરદાર હતી. આજે શું થશે ટોસ કેટલો મહત્વનો બનશે, કોણ તેનો મહત્તમ ફાયદો ઉઠાવશે, ચેન્નઈની સ્લો પીચનો લાભ કોણ ઉઠાવશે તે તો સમય બતાવશે. પણ 2024માં છેલ્લી વાર નારાયણ, શ્રેયસ, વેંકટેશ, રસેલ અને રિંકુ પોતાનું શ્રેષ્ઠ ક્રિકેટ રમશે કે પછી હેડ, અભિષેક, ક્લાસન, રેડ્ડી, માર્કરમ ચોગા છગ્ગાની આતિશબાજીથી ચેન્નઈના આકાશમાં તાલ્લાઓ ચમકાવશે એ આજે ખબર પડી જશે. પણ સ્પિનર્સ અને સ્લો બોલર્સને યારી આપતી આ પીચ પર હૈદરાબાદનો રાજસ્થાન સામેનો વિજયનો અનુભવ તેને કોલકાતા કરતાં એક કદમ આગળ તો ચોક્કસ મૂકશે. નારાયણ, સ્ટાર્ક, હર્ષિત અને ચક્રવર્તીની બોલિંગ સામે હૈદરાબાદની પેસ બેટરી કમિન્સ, ભુવી, નટરાજન અને સ્પિન સેન્સેશન અભિષેક અને શાહબાઝ કેવી કમાલ બતાવશે તે જોવું રહ્યું. આજે રન તાંડવ ચેન્નઈ ગજવે છે કે પછી ધીમા બોલર્સ ફાઇનલને ધીમી કરે છે તે જોવાનું રસપ્રદ રહેશે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન પૂછવો છે કે ક્રિકેટના મહાયુદ્ધમાં તમામ ટીમોએ પોતપોતાની તૈયારી કરી, પરંતુ આખરે બે ટીમો વચ્ચે ક્યાંક હવે આ યુદ્ધ જે ખેલાશે અને બંને ટીમોના જે સ્ક્વોડ, બંને ટીમોના જે સૈનિકો છે એને પોતપોતાની તૈયારીઓ તો કરી નાખી હશે. પહેલાના યુદ્ધમાં આપણે જોતા હતા કે ભાલા તૈયાર થાય, તીરકામઠાઓને અણી આપવામાં આવે, પરંતુ આજનું જે આ યુદ્ધ છે આઈપીએલ, કે જેની અંદર રોમાંચ એક સૌથી મહત્વનો પાસું હોય છે અને આપણે સતત આઈપીએલની આ સફરની અંદર વાત કરતા આવ્યા છે. એન્ટરટેનમેન્ટ એક મહત્વનો ફેક્ટર છે, રનોની જે રમઝટ બોલાય એ એક ફેક્ટર છે, ચોગા છગ્ગાની રમઝટ બોલાય એ એક ફેક્ટર સૌથી મહત્વનું આઈપીએલની અંદર છે. બંને ટીમોની સ્ક્વોડની વાત કરવી છે, તૈયારીઓની વાત કરવી છે, એ પહેલા એક વાત કરવી છે કે જ્યારે 70 લીગ મેચ થાય, બે ક્વોલિફાયર મેચ થઈ, એક એલિમિનેટર મેચ થઈ અને આ ફિલ્ટરેશનમાંથી બંને ટીમો બહાર આવી અને હવે બંને ટીમો એકબીજા સાથે ફાઇનલની અંદર ટકરાશે. આ બંને ટીમોની સફર કેવી રહી?
સી, બહુ સાચી વાત કરી, કારણ કે નો ડાઉટ કે કલકત્તા નાઇટ રાઇડર્સની સફર વધારે સારી રહી થોડી ઘણી, કારણ કે નંબર 1 પર છે, એના પોઈન્ટ્સ પણ વધારે હતા. પણ હૈદરાબાદની સફર પણ કંઈ ઓછી નહોતી. હૈદરાબાદે જે રીતે ક્વોલિફાયર 1માં હાર્યા પછી હાર સ્વીકારી નહીં અને ત્યાર પછી રાજસ્થાન સામે જે રીતે જબરજસ્ત ક્વોલિફાયર 2 રમીને આ ટીમે ફરી એકવાર પ્રસ્તાવિત કરી દીધું કે પેટ કમિન્સના ઈરાદાઓ આ વખતે ટાઇટલ જીતવાના દેખાઈ રહ્યા છે. એટલે ખાસ કરીને ઇન્ટેન્શન્સ તમારા તમારા વિજયની અંદર સૌથી મહત્વનો ભાગ ભજવતા હોય. તમે શું ધારો છો, what is your goal? તો કમિન્સનો ગોલ બહુ સીધો છે અને કમિન્સનો ગોલ એ છે કે આપણે ફાઇનલમાં જીતવું છે અને એ રીતે એણે એની ટીમને શરૂઆતથી બનાવી.
ગઈકાલે પણ એમનું સ્ટેટમેન્ટ આવ્યું છે કે don't lose hope, આપણે ફાસ્ટ ક્રિકેટ જ રમ્યા છીએ અને ફાસ્ટ ક્રિકેટ જ રમવાનું છે. Means their intentions are clear, their goal is clear, કઈ રીતે રમવાનું છે રણનીતિ તૈયાર છે, ખેલાડીઓને કોઈ સ્પેશિયલ સૂચના આપવાની જરૂર નથી. They have to just keep focus on what they are supposed to do અને ટીમને મોટો સ્કોર આપવાનો છે. આ એક ઓવરઓલ જે એને કન્વે કર્યું છે એ છે. કમિન્સ એક કોઈ સામાન્ય ખેલાડી નથી. કમિન્સ એ ખેલાડી છે કે જેણે ટેસ્ટ ચેમ્પિયનશીપમાં ભારતને હરાવ્યું. કમિન્સ એ ખેલાડી છે કે જેણે વનડે ની અંદર ભારતને હરાવ્યું. અને એની જે એમ્બિશન્સ છે, એની જે એમ્બિશન્સ છે અથવા તો એને એશિસનું જે એ લોકોની સિરીઝ હોય એ પણ જાળવવામાં સફળતા મળી. તો there are plenty of things are there અને એ કમિન્સને મળ્યું હોય તો કમિન્સની ચાણક્ય નીતિ અથવા તો કેપ્ટનશીપના આધારે. ઘણીવાર એવું હોય કે બોલર કેપ્ટન હોય તો એટલો બધો સક્સેસ નથી થતો, પણ in this case it is other way round. એટલી સરસ રીતે એને કેપ્ટન તરીકે સંચાલન કર્યું છે. એ ચાહે ઓસ્ટ્રેલિયાની ટીમ હોય વર્લ્ડ કપ રમવા માટેની કે ટેસ્ટ ચેમ્પિયનશીપ જીતવાની કે એશિસ માટેની, he has done his best અને દરેકે દરેક જગ્યાએ વિજય મેળવ્યો છે. તો અહીંયા આગળ એક ઇન્ટેન્શન છે, સીધો સીધો ગોલ છે કે this is to be done, that's it. બીજા કોઈ એમાં કોઈ મરચી મસાલા ઉમેરવાનો કોઈ જરૂર નથી, ગોલ એમને ખબર છે. એટલે આ એક ફોકસ ટીમ જેને કહેવાય, એણે અત્યાર સુધી જે મેચો જીતી એ પણ જોરદાર જીતી. તો ક્યાંક ને ક્યાંક એક હૈદરાબાદનો એક હાવ બને છે કે સૌથી વધારે રન બનાવનાર ટીમ, સૌથી ફાગડું રમનાર ટીમ, પાવર પ્લેમાં જબરજસ્ત રમનારી ટીમ, હાઈએસ્ટ સ્કોરના રેકોર્ડ કરનારી ટીમ, ક્લાસના છક્કા ચોગ્ગાની ટીમ, તો એવરીવેર. અને સૌથી મહત્વની વાત કે એક પછી એક ખેલાડી ટીમ માટે રમે છે. કે લાસ્ટ મેચ જે રમે એમાં રાજસ્થાન સામેની ક્લાસેને ક્લાસિક 50 બનાવીને ટીમને જીતાડી. ક્યારેક હેડ રમે છે, ક્યારેક અભિષેક રમે છે. તો આ જે વસ્તુ છે, આ જે એક ટીમનો બોન્ડ છે કે ટીમનો ગોલ શું છે એ એની ઉપર જ ફોકસ કરવાનું. I think that is the base અને એ બેઝના આધારે અહીંયા આગળ હૈદરાબાદની સ્થિતિ આપણને મજબૂત લાગે. Now coming back to second team, આ કોઈ પરિકતાથી ઓછી ટીમ નથી, છેલ્લી ટીમ હતી અને આ ટીમે ઘણા બધા ઇશ્યુઝ એમને આવ્યા. ઘણી બધી વાર એવું બન્યું કે એ લોકો પાછા થઈ ગયા અથવા તો ના રમી શક્યા. બે વાર ચેમ્પિયન બની છે ટીમ, પણ ત્યાર પછી એનો સમય છે એ સમય એટલો સારો નહોતો કે જ્યારે ટાઇટલ જીતી શકાય. આ વખતે એ ગૌતમ ગંભીરને એ લોકો લઈ આવ્યા કે જેણે આની પહેલા 2012 અને 2014માં કલકત્તાને વિજય અપાયો અને એને કીધું કે ભાઈ, તું ટીમ એવી બનાય તાબાતોડ કે કોઈ પણ ટીમ આવે આ ટીમ ચોક્કસ જીતે. એણે લોહી રેડી દીધું એમ કહેવાય. હું માનું છું કે જે પ્રકારની તૈયારીઓ ક્યાંક આ ગૌતમ ગંભીરની જોવા મળે છે, કોચની, એ ક્યાંક અદ્ભુત છે. એણે આખી ટીમને કહ્યું કે look, you all are been paid to play. તમને બધાને પૈસા મળે છે, તમે રમો છો એના, તમે એક એટલું કેઝ્યુઅલ રમી ના શકો. તો યસ, પહેલા તો એવું હતું કે નારાયણને એનો જે સોલ્ટ હતો એ જ રમતા હતા, પણ ધેન આ જે જ્યારથી એણે ટેક ઓવર કર્યું, એણે હી મેડ એવરીબડી પ્લે. ત્યાર પછી વેંકટેશ આપણને જોવા મળ્યો રમતો, ત્યાર પછી શ્રેયસ અય્યર જોવા મળ્યો, નીતિશ રાણા જોવા મળ્યો, રિંકુ સિંહ જોવા મળ્યો. તો he has made it compulsory કે દરેકે દરેકે કોન્ટ્રીબ્યુટ કરવાનું. તો I think that message was clear. અને ત્યાર પછી તમે જુઓ કે તમે અન્ય ટીમો કરતા સૌથી વધારે ફાસ્ટ રન બનાવનાર જો ટોચની બે ટીમો હોય તો એ બે ટીમો આ જ છે, કલકત્તા અને ક્યાંક હૈદરાબાદ. તો ક્યાંક એને પણ આપણે બાજુમાં ના મૂકી શકીએ. બોલિંગ બે જોરદાર છે, બેટિંગ બંને ટીમોની જોરદાર છે. કેપ્ટનશીપ એટલે હું નથી માનતો કે શ્રેયસ અય્યર અને કમિન્સની અહીંયા કોઈ સરખામણી આપણે કરીએ છીએ. અહીંયા કમિન્સની સરખામણી સીધી ગૌતમ ગંભીર સાથે કરું છું, કારણ કે જે કંઈ ઘટનાઓ ઘટે છે મોટાભાગે ગૌતમ ગંભીર એની પાછળ એક ઢાલ તરીકે ઉભા હોય. તો હું માનું છું કે ઓલ સેડ એન્ડ ડન, બંને કેપ્ટન સારા છે, ટીમો સારી છે, બોલર સારા છે, બેટ્સમેન સારા છે, રણનીતિ સારી છે, ઈરાદા સારા છે. તો હવે આપણે જોવાનું કે એક રોમાંચક મેચ આપણને જોવા મળે. એટલે આ એક બહુ અગત્યની વાત છે, કોનું આજે કોનો દિવસ છે. It's all, તમે બધી તૈયારી કરી, બધું બરાબર છે, પણ જયારે તમારો દિવસ ના હોય તો things doesn't go the right way. Hyderabad અમદાવાદમાં બહુ ઓછા રન કર્યા અને હારી ગયો, એ દરરોજ નથી બનતું. તો તમારો દિવસ પણ હોવો જોઈએ, તમારી સાથે તમારા ઈરાદાઓ પણ હોવા જોઈએ અને તમારી ટીમ હોવી જોઈએ. I think બંને ટીમો પેરેલલ જઈ રહી છે. કોઈ પણ ટીમને આપણે એમ ના કે આ વધારે ફેવરિટ, આ ઓછી ફેવરિટ, ના. હા, એક એડવાન્ટેજ ચોક્કસ, હૈદરાબાદની ટીમે આ મેદાન ઉપર આની પહેલા રાજસ્થાન સામે રમીને વિજય મેળવ્યો છે. This is an added advantage to Hyderabad team. બાકી જોવા જઈએ તો બંને ટીમો એક સરખી હેડ ટુ હેડ પેરેલલ ચાલેલી છે. જી.
બિલકુલ, બંને ટીમો હેડ ટુ હેડ પેરેલલ ચાલી રહી છે. આપે એક મહત્વની વાત એ પણ કરી કે આજે કોનો દિવસ ચાલે છે, કઈ ટીમનો આજે દિવસ ચાલે છે. સૌથી મહત્વની વસ્તુ જેને આપણે પ્રીવિયસ પાસ્ટની અંદર બહુ નજીકના જ સમયમાં જોયું છે કે મેન્સ વર્લ્ડ કપની અંદર 2023માં 10 10 મેચો જીતવા છતાં પણ ઇન્ડિયા છેલ્લી મેચ ન જીતી શક્યું, એ રંજ પણ છે અને એ દિવસ આપણો નતો. પણ ક્યાંક આ જ રીત એ જ પરિસ્થિતિ ક્યાંક આજે પણ જોવા મળશે. આજે કોનો દિવસ ચાલે છે અને કોનો દિવસ નથી ચાલતો. પરંતુ સવાલ એ પણ થાય કે કોલકાતા ક્વોલિફાયર એકમાં જ હૈદરાબાદને હરાવીને ફાઇનલમાં આવ્યું, જ્યારે બીજી ક્વોલિફાયરની અંદર હૈદરાબાદ જીતી ગયું છે, રાજસ્થાનને હરાવીને હૈદરાબાદ આગળ આવ્યું. હવે જ્યારે બંને ટીમો એકબીજા સાથે ટકરાશે તો કોને કોને એકબીજા સાથે ફરીથી રમવાનો એક એડવાન્ટેજ મળશે? કારણ કે જાણીતી ટીમો હોય એટલે એક એડવાન્ટેજ હોય, બધાની વીકનેસ જાણતા હોય, સ્ટ્રેન્થ જાણતા હોય, જગ્યાઓ જાણતા હોય, તો કોને કોને એ ફાયદો મળશે?
સી, બહુ સરસ તમે વાત કરી, કારણ કે ફાયદાની જો વાત આવે તો બંને ટીમો એકબીજાની સ્ટ્રેન્થથી અને એકબીજાની વીકનેસથી પરિચિત થઈ ગયા છે. પહેલી મેચમાં, પહેલી મેચના પરિણામો અલગ આવ્યા. આ વખતે બીજી એક મહત્વની વાત એ કે ચેન્નઈના મેદાન ઉપર રાજસ્થાન રોયલ્સને હરાવવાનું કામ હૈદરાબાદે કર્યું. એટલે હૈદરાબાદને ચેન્નઈના મેદાન ઉપર કઈ પરિસ્થિતિ છે, કેવી રીતે બોલ ટર્ન થાય છે, કેવી રીતે બોલ સ્લો થાય છે, કયા ખેલાડીને કઈ જગ્યાએ પ્લેસ કરવાથી વધારે રન બને છે, આ બધું ક્યાંક હૈદરાબાદે કર્યું અને એ લોકો જીત્યા. એટલે આ પર્ટિક્યુલર મેદાન ઉપર પોતાની રણનીતિને અમલમાં મૂકીને જીતનાર જો કોઈ ટીમ હોય તો હૈદરાબાદ છે. અચ્છા, બીજું કે ફાઇનલમાં ઘણી વાર આવું લગભગ 6-7 વાર બન્યું છે કે જયારે પહેલી બીજી ટીમ જ ફાઇનલ રમી હોય, it has happen. તો ક્યાંક એ વધારે ચાલનીમાંથી ચડાઈ, એક વધારે પરીક્ષા આપી એને, અને ત્યાર પછી એ સ્ટ્રોંગ થઈને ફરી આવી રહી. પહેલી ક્વોલિફાયર વનમાં હારી ગયા, ત્યાંથી આવ્યા, એલિમિનેટરના વિજેતા સામે રમ્યા, ત્યાંથી જીત્યા અને ફરી એકવાર પોતાનું જે કહેવાય ને પોતાનું દમખમ બતાવીને ફરી ગયા. એડવાન્ટેજ અહીંયા હૈદરાબાદનો બને છે. હૈદરાબાદનો એટલા માટે બને છે કે એ ચડાઈને આવેલી ટીમ છે. એણે ફાઇનલનો અનુભવ બે વાર કર્યો, એકવાર ક્વોલિફાયર વનમાં અને ક્વોલિફાયર ટુમાં, અને બંને જગ્યાએ પહેલી મેચ હાર્યા પછી બીજી મેચ જીતવામાં પણ એ ટીમ સફળ થઈ. બીજું, ચેપોક પર રમવામાં એ ટીમ સફળ થઈ, because advantage આ જે વસ્તુ છે, આ બંને વસ્તુ માનું છું કે મારી દ્રષ્ટિએ એડેડ એડવાન્ટેજ છે. તમે જુઓ, અમદાવાદની અંદર બેટર્સ ના ચાલ્યા, એ જ પ્રમાણે જે બીજી મેચ થઈ એમાં પણ શરૂઆતના બેટર્સ ના ચાલ્યા, તો ક્યાંક એ લોકો ઉપર હવે દબાણ છે કે ભાઈ શરૂઆતના બેટર્સને કઈ રીતે ચાલવું. ત્યાર પછી નો ડાઉટ ક્લાસન રમી ગયો અને મેચ જીતી ગયા, પણ એ અનુભવ જે થયો બંને મેદાન ઉપર પોતાની ટોચની જે બેટિંગ છે એ થોડું વધારે કોશિયસ બનીને બેટિંગ કરી શકશે, અથવા તો સામેની ટીમને સમજવામાં બહેતર આ બધી વસ્તુ એને ખ્યાલ આવશે કે ભાઈ હું લેગ સ્ટમ્પ ઉપર રમ્યો તો હું આઉટ થયો તો મારે આ રીતે આ બોલરને આ રીતે રમવાનું, તો થોડોક એડવાન્ટેજ, સ્લાઇટ એડવાન્ટેજ હું માનું છું કે હૈદરાબાદને અહીંયા જોવા મળી રહ્યો છે. ચેપોક ઉપર રમ્યા એનો પણ અનુભવ છે, અમદાવાદ એનો પણ અનુભવ એમની નજર સામે છે.
બિલકુલ, અનુભવના આધારે હૈદરાબાદને ક્યાંક પ્લસ પોઈન્ટ મળી રહ્યો છે, પરંતુ જ્યારે આઈપીએલ 24ની શરૂઆત થઈને શરૂઆત ઓક્શનથી થઈ ત્યારે એક સૌથી મોટા સવાલો આવતા હતા કે વિદેશી ખેલાડીઓને સૌથી વધુ પૈસા કે સૌથી વધુ ઓક્શનમાં બોલી બોલાઈ રહી છે, અને બે ખેલાડીઓ એવા કે જેની સૌથી મોંઘી બોલી બોલાઈ, એક કમિન્સ અને મિચેલ સ્ટાર્ક. આ બંને ખેલાડીઓના જે ફ્રેન્ચાઇઝી છે, ક્યાંક સવાલ એ પણ થાય ને કે ફ્રેન્ચાઇઝીના પૈસા વસૂલ થયા કે ફ્રેન્ચાઇઝીએ ચલો કરોડો રૂપિયા ખર્ચીને બંને ખેલાડીઓને ખરીદ્યા, પરંતુ પૈસા આખરે વસૂલ થવા એ સૌથી મહત્વની વસ્તુ હતી. અને જ્યારે આજે બંને ખેલાડીઓ, આ બંને મોંઘા ખેલાડીઓ એકબીજા સાથે ટકરાશે, કયો ખેલાડી કયા ખેલાડી કરતા વધારે મજબૂત જોવા મળી રહ્યો છે આપને?
બહુ સરસ સવાલ છે, કારણ કે શરૂઆતના તબક્કામાં જે રીતે મિચેલ સ્ટાર્કને માર પડ્યો, એને છગ્ગા પડ્યા, કરણ શર્મા એને ત્રણ ચાર છગ્ગા મારી દીધા હતા અને બહુ જ ખરાબ રીતે એની શરૂઆત થઈ. પણ ત્યાર પછી આ તો ક્લાસિક ખેલાડીઓ છે, એને આ તો બધા હીરા છે, ધૂળ હોય હટે એટલે પાછા હીરા ચમકવા માંડે. તો he came back flying colours અને ત્યાર પછીની મેચમાં એ ચાર અનપ્લેએબલ બોલિંગ કરવામાં સફળ થયો. અનપ્લેએબલ એટલા માટે કહું છું કે he has not given many runs અને એને વિકેટો પણ દીધી. અને હમણાં જ આ જે હૈદરાબાદને હરાવ્યું અમદાવાદની અંદર, ત્યારે આપણને ખબર છે કે કઈ રીતે મિચેલ સ્ટાર્કે હેડને બોલ્ડ કર્યો હતો અને કઈ રીતે આખી મેચને એમની તરફે લઈ ગયા હતા, ત્રણ વિકેટો એને લીધી. તો હી સફળ થઈ ફાઇનલ સુધી. તો મિચેલ સ્ટાર્કની જે અત્યારની સ્થિતિ છે, શરૂઆતની સ્થિતિ કરતા ચાર ગણી છે અને અત્યારે આ ખેલાડીની બોલિંગથી આ ટીમ ફાઇનલ સુધી પહોંચી છે. તો ફ્રેન્ચાઇઝીના પૈસા ડેફિનેટલી વસૂલ થયા છે, because he was been paid the highest in the history of IPL. તો ક્યાંક ને ક્યાંક એ પૈસા અહીંયા વસૂલ થતા જોવા મળે છે. બીજી વાત, પેલી બાજુ પેટ કમિન્સ, એને પણ લગભગ થોડો ઘણો ફેર છે, એ પણ હાઈએસ્ટ પેડ પર્સન છે. હૈદરાબાદની ટીમને કોઈ યાદ નહોતું કરતું, કોઈ જાણતું નહોતું કે આ ટીમમાં લાસ્ટ ટાઈમ તો છેલ્લા ક્રમે હતી અને કોઈ બહુ એને ખાસ ગંભીરતાથી લેતું નહોતું. કમિન્સના આવવા પછી એક ટ્રાન્સફોર્મેશન થયું, આખી ટીમની અંદર એક નવો સ્પાર્ક આવી ગયો. ટીમ દરેકે દરેક ખેલાડી એમ વિચારવા લાગે કે યાર, આપણે તો જીતી શકીએ. આ પોઝિટિવ ચેન્જની શરૂઆત પેટ કમિન્સે કરી, કારણ કે એક સફળ કેપ્ટન છે. He knows કે જો મારે જીતવું હશે તો મારી ટીમને મોટિવેટ કરવી પડશે. આ ઇન્ડિવિજ્યુઅલ જે કહેવાય એ ગેમ નથી, આ ટીમ ગેમ છે અને ટીમ ગેમ માટે દરેકને રમવું પડશે. એટલા માટે એને દરેકને તૈયાર કર્યા અને they put them into that stress કે ના, you have to perform. અને ક્યાંક ગ્રેસફુલી આ બધા જ ખેલાડીઓ જોરદાર પરફોર્મ કર્યું. તમે વિચાર કરો, હેડે 567 રન માર્યા, અભિષેક 482 રન માર્યા, રાહુલ ત્રિપાઠી 156 રન માર્યા, માર્કરમે 200 રન માર્યા, ત્યાર પછી ક્લાસેન 463 રન કર્યા. તો આ એક જે છે એ ઇન્સ્પિરેશન એક પેટ કમિન્સ નામનો વ્યક્તિ છે, એ વ્યક્તિનું છે. આ જે કર્યું કર્યું જે કહીએ આપણે, એ બધી વસ્તુનો એકમાત્ર જવાબદાર માણસ પેટ કમિન્સ છે. They made this people play. એમને કહ્યું કે તમે તો જગતના શ્રેષ્ઠ બેટ્સમેન છો, you can do this, અને એ કરવા માંડે. એક બીજી વાત એ પણ એડ કરી દઉં, કેપ્ટન તરીકે એણે હૈદરાબાદની બોલિંગ એટેકને શાર્પ કરી દીધો એકદમ, બિલકુલ જેને કહેવાય કે આમ રૂપિયો રણકે એમ એ ખેલાડીઓ રણકવા લાગ્યા. એ પછી ઉનાદકટ હોય, ભુવનેશ્વર હોય, નટરાજન હોય, એટલી સરસ પિચિંગ અને એટલું સારી બોલિંગ કરીને અત્યારે ટોપ 10માં એ લોકોના નામ છે. એટલે they are doing wonderfully well. તો ક્યાંક એની જે આખી જે રોલ છે એ રોલ અલગ છે.
પ્લેયર તરીકે તો છે, એને પણ 17-18 વિકેટો લીધી છે, no doubt about it. પણ ક્યાંક ને ક્યાંક એનો રોલ બીજો હતો કે એની ટીમને મેન્ટર કરવી, સાયકોલોજીકલ જીત માટે તૈયાર કરવી, ફાઇનલ સુધી પહોંચાડવી અને એ માટે લેવાના દરેક પગલા એને લેવા. તો he has done that. એટલે અહીંયા આગળ બંને ખેલાડીઓની તુલના વિકેટની દ્રષ્ટિએ તો સરખી જ વિકેટો છે સ્ટાર્કની અને કમિન્સની, બટ જે ટીમને તૈયાર કરી છે, જે મેન્ટરશીપ કરી છે, જે કેપ્ટનશીપ કરી છે, જેને પોતાના બેસ્ટ ઓફ the cricket એને આપ્યું છે, I think that is one step ahead of Starc. એમાં તો કોઈ બેમત નથી. તો ક્યાંક આ બંને ખેલાડીઓ જોરદાર છે, બંને ફાસ્ટ બોલર છે. ઓસ્ટ્રેલિયાના બંને ખેલાડીઓ જે નવા બોલને શેર કરે છે, એટલે વિશ્વનો બેસ્ટ બોલિંગ એટેક એકબીજાની ટીમમાં છે. એટલે કોણ ક્યારે ત્રાટકે, કોણ ક્યારે શું કરે એ તો જોવું રહેશે. પણ યસ, બંને ખેલાડીઓ ફૂલ ફોર્મમાં છે, બહુ જ સરસ લાઈન લેન્થથી બોલિંગ કરે છે અને they are very good wicket takers.
બિલકુલ, બંને ખેલાડીઓ મજબૂત છે અને એક આપે વાત કરી કેપ્ટનશીપની અંદરના અને કેપ્ટનશીપના કારણે ટીમની અંદર પણ એ જુસ્સો વધતો હશે. પરંતુ જ્યારે બંને ટીમોની એક સરખામણી કરીએ કે કઈ ટીમ કઈ ટીમ કરતા વધારે મજબૂત જોવા મળી રહી છે અને એક ટોપ ઓર્ડરની જો વાત કરીએ, કોલકાતા નાઇટ રાઇડર્સની વાત થાય તો નારાયણ છે, સોલ છે, શ્રેયસ છે, વેંકટેશ છે, રસેલના કુલ મળાવીને ટોટલ 1070 રન્સ જાય છે. ત્યારે સામે હૈદરાબાદની વાત થાય તો હેડ છે, અભિષેક છે, ક્લાસન છે, રેડ્ડી છે અને શાહબાઝે 2009 રન બનાવ્યા છે. એટલે ક્યાંક ડબલ બનાવી નાખ્યા છે હૈદરાબાદે. શું લાગી રહ્યું છે કે આ આંકડાનો, આ રનનો પ્રભાવ આજની મેચ ઉપર કેટલો જોવા મળે?
બહુ સરસ સવાલ છે, કારણ કે આ એ પુરવાર કરે છે કે બંને ટીમોની બેટિંગ સારી છે, પહેલી વાત. પણ હૈદરાબાદની બેટિંગ ચાર ગણી સારી, ડબલ સીધા એના કરતા ડબલ રન કર્યા છે. એટલે આ ખેલાડીઓની છગ્ગા મારવાની સ્થિતિ જોઈ લો, રન બનાવવાની સ્થિતિ જોઈ લો, everywhere they've proved themself કે અમે ખતરનાક બેટર્સ છીએ. આંકડા કહે છે, હેડે 567 રન માર્યા, અભિષેકે 487 અને 463 રન ક્લાસેને માર્યા. તમે વિચાર તો કરો સાહેબ, શાહબાજ જેવા શાહબાજે 207 રન માર્યા છે. તો ક્યાંક ટેરિફિક બેટિંગ સાઇડ તરીકે આ સાઇડ ઉભરીને આવી છે, એમાં કોઈ બેમત નથી. ઓન the other hand, અહીંયા આગળ તમે જુઓ તો આ વખતે સોલ્ટ તો છે નહીં, એટલે ગુરબાઝ રમશે, એટલે પહેલો તો એક મહત્વનો માણસ એમની પાસે નથી કે જે સૌથી વધારે રન કરતો હતો, is not there. એટલે નારાયણ ઉપર, નારાયણ સ્કોર્ડ 482 રન્સ, વેંકટેશના 318 છે, શ્રેયસના 345 છે, રસેલના 222 છે. સવાલ એ છે કે આ ખેલાડીઓ પણ જ્યારે જ્યારે તક મળી, જ્યારે ટીમને જરૂર પડી ત્યારે પોતે રમ્યા છે અને ટીમને જીતાડવામાં પોતાનું કોન્ટ્રીબ્યુશન આપ્યું છે. તમે વિચાર કરો કે આ બધા જે ખેલાડીઓ છે એ ક્યાંક ટોપ 10 ની અંદર જ બી છે, બોલર અને બેટર બંને ટીમોના. તો ક્યાંક બંને ટીમો સારું રમી છે, પણ હા, હૈદરાબાદની ટીમ વધુ સારી રમી, વધુ સારી બેટિંગ કરી છે, વધુ સારી રીતે એમણે ક્રિકેટને એ કર્યું છે. જ્યારે શ્રેયસ અય્યર અને વેંકટેશ અય્યર, these people were not in form in the initial stage. ત્યાર પછી એમને લાગ્યું કે હવે ફોર્મમાં આવવાનું છે. અહીંયા આગળ જોવા જાઓ તો એક નબળી કડી અને એક સબળી કડી, બે નારાયણ છે. Narayan is not a professional, એને કહેવાય ટ્રેડિશનલ બેટર નથી, એ બનાવવામાં આવેલો બેટર છે. એટલે એને આઉટ કરવાની રણનીતિ હું માનું છું કે પેટ કમિન્સે મેળવી લીધી હશે. ગઈ મેચમાં જે રીતે પેટ કમિન્સે જે રીતે બોલિંગ ચેન્જીસ કર્યા અથવા તો જે રીતે એને અહેમદને લાયા અને ત્યાર પછી બંને બોલર સ્પિનરો લાવીને વિકેટો લીધી, that was fantastic. આજે શાહબાઝે જે રીતે ઉપયોગ કર્યો, આમ ટોક અબાઉટ, અને તો આજે એ જોવાનું રહેશે કે કમિન્સ કયું એવું તીર કાઢશે એના તર્કશમાંથી કે જે તીર નારાયણની વિકેટ લેશે. કારણ કે the moment you take the wicket of Narayan, the whole team comes down in scoring in first six over. પહેલી 6 ઓવરમાં 6 ઓવર્સમાં રન બનાવવાની જે ગતિ છે, that will be reduce down. પાછળ ખેલાડીઓ રમે છે, પણ એ શરૂઆતની 6 ઓવર્સનો એડવાન્ટેજ છે એ નથી આવે. એ માત્ર ને માત્ર નારાયણ આ એડવાન્ટેજ લે છે. સામેની ટીમ અલગ છે. સામેની ટીમમાં હેડ અને અભિષેક આ બંને 100-100 રન બનાવે પાવર પ્લે, ખતરનાક ખેલાડીઓ. જ્યારે અહીંયા આગળ એક ખેલાડી ફૂટે છે તો થોડોક એ પ્લસ પોઈન્ટ. અહીંયા આગળ જો નારાયણની વિકેટ જલ્દી જાય છે, કલકત્તા દબાણમાં આવી શકે છે. પણ સેમ વે, ધારો કે કોઈ મોટી વિકેટ પડે તો પેલી ટીમમાં પણ છે ખેલાડી, પણ એની અંદર જે છે બધા હજુ બેટર્સ છે, પ્રોફેશનલ બેટર્સ અથવા તો જેને બેટિંગ બેટ્સમેન ગણાય એવા છે. આજે આના જેવા પાર્ટ ટાઈમ, નારાયણ જેવા part time, but he has done very well. તો આજે જોવાનું એ રહેશે કે પહેલી વિકેટ કોણ લે છે અને કઈ ટીમ. અને બીજું, ચલો હું કન્ક્લુડ જ કરું છું આ વાતને કે ભાઈ, આજની વિકેટ કેવી રહેશે? તો વિકેટ બહુ સરસ છે. શરૂઆતમાં એ ફાસ્ટ બોલર નહીં કરશે, પણ સેકન્ડ ઇનિંગમાં સ્લો પડશે, સ્પિનરોની બોલબાલા હશે. કોણ બેટિંગ બીજી કરે છે, કોણ બોલિંગ બીજી કરે છે, ડ્યુ ફેક્ટર કેટલી અસર કરે છે, એ આપણને ટોસ પછી ખબર પડશે. અને એનો એડવાન્ટેજ કયો ખેલાડી, કયો બોલર, કયો બેટ્સમેન કેવી રીતે લઈ શકે છે, એ પણ ક્યાંક આજે જોવાની મજા આવશે.
બિલકુલ, એક છેલ્લી 60 સેકન્ડ છે ને 60 સેકન્ડની અંદર એ પૂછવું છે કે શું લાગી રહ્યું છે આપને, કારણ કે આપે અને ખાસ કરીને Gtpl ગુજરાત ન્યૂઝની વાત કરીએ તો આખે આખી 70-70 મેચોની એનાલિસિસ થઈ છે, 70-70 મેચોનું આપણે વિસ્તૃતની અંદર વર્ણન કર્યું છે કે કેવી રીતે આખી મેચ આગળ વધી છે. જ્યારે આજે ફાઇનલ છે, હૈદરાબાદ અને કોલકાતા એકબીજા સાથે ટકરાઈ રહ્યા છે, આપને શું લાગી રહ્યું છે સ્પેશિયલી કે કઈ ટીમના ચાન્સીસ આજે જીતવાના વધારે છે? અને બીજી વસ્તુ કે ટોસ, પીચ, આની દ્રષ્ટિએ શું પહેલા લેવું, બેટિંગ કે ફિલ્ડિંગ, કે શું લાગી રહ્યું છે આપને, કઈ ટીમ આજે જીતે એટલા ચાન્સીસ વધારે?
સી, જીતવાની ચાન્સ તો બંને ટીમોને આપણે કહેવા પડે, કારણ કે બંને ટીમો અત્યારે બહુ જબરજસ્ત છે, જબરજસ્ત રીતે જીતીને અહીં સુધી આવી છે. તમે પીચની વાત કરી, મેં કહ્યું કે પહેલા શરૂઆતના તબક્કામાં આ ફાસ્ટ બોલર્સને, બેટિંગ અને બોલિંગ બંને સારી થઈ શકે એવી પીચ છે. The moment it goes into the second this thing, તો ડ્યુ ફેક્ટર પણ આવશે અને વિકેટ પણ થોડી સ્લો થશે. ચેપોકની ટીમ ટ્રેડિશનલી સ્પિનરોને યારી આપતી ટીમ છે, એટલે એ વાત ધ્યાનમાં રાખવી પડે અહીંયા કે જેટલા સારા જેના સ્પિનર્સ એટલો જ વધારે પડતો એનો અહીંયા દબદબો. પણ એ ના ભૂલવું જોઈએ કે રાજસ્થાન પાસે ચહલ અને અશ્વિન જેવા વર્લ્ડના શ્રેષ્ઠ સ્પિનર હોવા છતાં પણ જે ટીમ આની આપણે હૈદરાબાદની ટીમ, એના સ્પિનરોએ જોરદાર દેખાવ કર્યો હતો.
હૈદરાબાદ.
જે રીતે બંને ખેલાડીઓએ, જે અભિષેકે જે રીતે બોલિંગ કરી અથવા તો શાહબાજે જે રીતે બોલિંગ કરી, that was fantastic. એટલે સવાલ એ છે, કયો બોલર એ પિચિંગ કરશે, કયો બોલર સફળતા મેળવશે, કારણ કે સ્પિનર તો પેલી ટીમમાં બંને હતા, પીચની સ્થિતિ પણ આવી જ હતી. પણ આજે રન્સ બદલવામાં આવી છે, વચ્ચેની સ્ટ્રીપ છે, બંને જે ટીમો, બંને જે લેન્થ છે બાઉન્ડ્રીની એ લગભગ સરખી છે, એટલે મેચ બી રોમાંચક થશે. અને એડવાન્ટેજ જો જોવા જઈએ તો અહીંયા આગળ એડવાન્ટેજ હૈદરાબાદ બને છે થોડો, કારણ કે હૈદરાબાદ અહીંયા રમી ચૂક્યું છે, અહીંયા રમીને કેવી રીતના જીતવું એ પણ જાણે છે, અને કલકત્તા સામે લોકો બીજી વાર રમે છે, એનો એડવાન્ટેજ પણ એની પાસે થોડો વધારે મારી દ્રષ્ટિ બને છે. જી.
બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે હૈદરાબાદ પાસે પ્લસ એડવાન્ટેજ છે, કારણ કે ઓલરેડી સેકન્ડ ક્વોલિફાયર રમી ચૂકેલું છે અને જીતી પણ ચૂક્યું છે, અને જે રીતે અશોકભાઈએ વાતચીત કરી કે KKR સામે રમ્યું છે ક્વોલિફાયર 1, ભલે હાર્યું, પરંતુ રણનીતિ ખબર પડી કે કેવી રીતે KKR રણનીતિ અપનાવી રહ્યું છે અને એ રણનીતિને કેવી રીતે ટ્રેપ કરવા માટે પણ અત્યારે હૈદરાબાદ એ માટે સજ્જ લાગી રહ્યું છે અને હૈદરાબાદ પાસે ક્યાંક પ્લસ પોઈન્ટ હોય એવું લાગી રહ્યું છે. ખેર, આજની આ ટક્કર એક વસ્તુ તો ચોક્કસ આપશે ને, એ છે રોમાંચ અને એ છે એક્સાઇટમેન્ટ લેવલ જે ચેપોકના સ્ટેડિયમ ઉપર આપણને પ્રેક્ષકોની અંદર જોવા મળશે. પરંતુ આજે એક વસ્તુ ફાઇનલ થઈ જશે કે કઈ ટીમ ચેમ્પિયન બને છે IPL 2024ની, એ આજે આપણને સ્પષ્ટ થઈ જશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you, thank you.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.